ઉત્તરાખંડની ચારધામ યાત્રા આજે એટલે કે અખાત્રીજથી શરૂ થઈ ગઈ છે. સવારે 6:55 વાગે ગંગોત્રી, યમનોત્રી અને kedarnath મંદિરના કપાટ એકસાથે ભક્તો માટે ખુલ્યા, જ્યારે બદ્રીનાથ મંદિરમાં દર્શન 12 મેથી શરૂ થશે. બાબાના દર્શન માટે કપાટ ખુલતા હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. મંદિરને પણ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આ સમયે તાપમાન 0થી 3 ડિગ્રી હોવા છતાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી પણ તેમની પત્ની સાથે kedarnath દર્શન માટે પહોંચ્યા હતા.
यात्रा अच्छी तरह से चले, सुचारू रूप से चले, किसी को कोई परेशानी न हो। मैं सबका अभिनंदन करता हूं, स्वागत करता हूं और भगवान बाबा केदार से प्रार्थना करता हूं कि सबकी यात्रा मंगलमय हो, सबकी मनोकामनाएं पूर्ण हो। हमारे प्रधानमंत्री आदरणीय मोदी जी के नाम से आज पहली पूजा यहाँ पर हो गई है और उसके बाद विधिवत रूप से दर्शन भी प्रारंभ हो गए हैं।
અહીંયા રાત્રે પારો માઇનસમાં નોંધાઈ રહ્યો છે, છતાં kedarnath dham પહેલા 16 કિલોમીટર દૂર ગૌરીકુંડમાં લગભગ 10,000 શ્રદ્ધાળુઓ પહોંચી ગયા છે. પ્રથમ વખત ઉત્તરાખંડ પોલીસ અને પ્રવાસન વિભાગે ચારધામ યાત્રા માટે શ્રદ્ધાળુઓની પ્રતિદિન દર્શનની સંખ્યા નક્કી કરી છે. કેદારનાથમાં દરરોજ માત્ર 15,000 શ્રદ્ધાળુઓ જ દર્શન કરી શકશે. ચારધામ યાત્રા માટે અત્યાર સુધીમાં 22.15 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગયા વર્ષે 55 લાખ લોકોએ મુલાકાત લીધી હતી. આ વખતે ફક્ત 30 જૂન સુધી જ ઓનલાઈન પૂજા થશે.
એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસીએ અમરાવતીથી ભાજપના ઉમેદવાર નવનીત રાણાના નિવેદન પર વળતો પ્રહાર કર્યો છે.
दे दीजिए 15 सेकंड, 15 सेकंड नहीं बल्कि एक घंटा ले लीजिए ना। हम भी देखना चाह रहे हैं कि आप में कितनी इंसानियत अभी बाकी है या नहीं है। करिए, कौन डर रहा है, कौन डर रहा है? हम तो तैयार हैं, कौन रोक रहा है आपको? बोलते क्यों है? करिए ना, बल्कि हमको बता दीजिए कहां पे आना, हम आ जाते हैं।
હવે મહારાષ્ટ્રના અમરાવતીથી બીજેપી સાંસદ નવનીત કૌર રાણાએ એઆઈએમઆઈએમના વડા અસદુદ્દીન ઓવૈસી અને તેમના ભાઈ અકબરુદ્દીનને ખુલ્લી ચેતવણી આપતા શું કહ્યું તે સાંભળો.
छोटा बोलता है कि पुलिस को 15 मिनट हटा दो तो हम दिखाएंगे बोले कि क्या कर सकते हैं। छोटे को मेरा कहना है, तेरे को 15 मिनट लगेंगे छोटे, और हमको सिर्फ 15 सेकंड लगेंगे। 15 सेकंड पुलिस को हटाया, 15 सेकंड अगर पुलिस को हटाया तो छोटे को बड़े को ये पता नहीं लगा कहां से आया और कहां को गया। सिर्फ 15 सेकंड लगेंगे हम लोगों को जिस दिन हम मंच पे आ गए।
મહત્વનું છે કે અકબરુદ્દીને 2013માં 15 મિનિટ માટે પોલીસ હટાવવાવાળું નિવેદન આપ્યું હતું, જેના પર હાલમાં વાર પલટવારનો દોર જોવા મળી રહ્યો.
આજે 10 મે એટલે કે અક્ષય તૃતીયા. આ દિવસને અખાત્રીજ તરીકે ઉજવવામાં આવે છે. આ અખાત્રીજે બુધાદિત્ય, ગજકેસરી, શુક્રાદિત્ય, માલવ્ય અને શશ નામના ચાર રાજયોગનો સુલભ સંયોગ થઈ રહ્યો છે. આ રાજયોગના લીધે આ અખાત્રીજ અતિ શુભદાયી રહેશે. આ દિવસે પૂજા કરવી અને સોના ચાંદીની ખરીદીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજના દિવસે કરેલા દરેક શુભ કાર્યનું અક્ષય પુષ્ય ફળ મળે છે. આ અખાત્રીજે થઈ રહેલા શુભયોગનો વૃષભ, કર્ક, કન્યા, વૃશ્ચિક અને મકર રાશિને સૌથી વધુ લાભ મળશે.
અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ સાથે 8 જેટલી પૌરાણિક ગાથાઓ જોડાયેલી છે.